Bhavnagar શહેરના ચિત્રા SBI બેન્ક બહાર 75 લાખ રૂપિયાની લૂંટના cctv video આવ્યા સામે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રોડ વચ્ચે આંતરીને એક્ટિવા ચાલક અને બાઇક ચાલક દ્વારા રૂપિયા ભરેલા બેગના થેલાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. હાલ ભાવનગર એસપી, એલસીબી, એસઓજી સહિતના પોલીસ ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. આ બાબતે ભાવનગર એસપી સાથે વાતચીત કરાતા તેમણે જણાવ્યું હતું કે એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના બે માણસો ચિત્રા SBI બેંક પર આવ્યા હતા અને એ સમયે તેમની પાસેથી ત્રણ જેટલા ઇસમોએ લૂંટ કરી હોવાની જાણકારી આપી છે. વધુમાં જણાવ્યું હતું કે ફરિયાદી પોતે પણ શંકાના દાયરામાં છે. ફરિયાદીની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. બનાવ સંદર્ભે પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓ સુધી પહોંચવાની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.